હેલો મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોની અંદર. તો હવે આજે છે આપણે વીસ તારીખ, વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ અને અત્યારે વાગી રહ્યા છે સવારના કેટલા, સાડા દસ વાગી રહ્યા છે. અને હવે તમને ટાઇટલ અને થંબનેલ જોઈને તો જો કે ખબર પડી જ ગઈ હશે. અને આજે જવાનું છે અમારે એક્ઝામ દેવા. મારે કોલેજની એક્ઝામ ચાલુ થઈ ગઈ છે, તો હવે મારે અઢી વાગ્યાનો ટાઈમ છે, તો ત્યારે ચાલુ થાય. અને મારા ભાઈને આજ નાના ભાઈને એક્ઝામ દેવાની છે, તો એને નવોદયની એક્ઝામ દેવાની છે. તો એ અત્યારે પાંચમું ભણે છે, તે નવોદયની એક્ઝામ દઈ દે. તો સારું, ચાલો, હવે એને ટાઈમ છે સાડા અગિયારથી દોઢ વાગ્યાનો, બે કલાકનો સમય છે. અને મારે પણ બે વાગ્યાનો છે, પણ મારે અઢી વાગે ચાલુ થાય છે. તો સારું, ચાલો હવે મિત્રો, આપણે આગળ જઈને મળીએ. તો જો આ રહ્યો. હું
હાલો પરીક્ષા દેવા.
તો આપણે હવે આગળ જઈને મળીએ. તો આ મિત્રો, અત્યારે અમે હવે ઘરેથી નીકળી ગયા છીએ એક્ઝામ દેવા માટે. આપણે જવાનું છે થાન એક્ઝામ દેવા માટે. અમારા ગામથી થાય છે ચૌદ થી પંદર કિલોમીટર. તો અત્યારે અમે હવે ધરણે પર પહોંચી ગયા છીએ. હું કે તારે કેવું છે?
ના ના.
તો પરીક્ષા હું કે ટાઈમ શું છે પરીક્ષાનો?
સાડા દસ, સાડા અગિયાર જવાનું, દોઢ વાગે પૂરું.
સાડા અગિયાર ચાલુ થાય, દોઢ વાગે પૂરો.
હા હા.
તો સારું, ચાલો મિત્રો, હવે આપણે હવે આગળ જઈને મળીએ. અને મારે તો અઢી વાગે પેપર ચાલુ થાય. તો સારું, ચાલો હવે મળીએ આગળ. તો આગળ અત્યારે અમે હવે થાનની અંદર એન્ટર થઈ ગયા છીએ અને હવે આપણે અત્યારે વાગી રહ્યા છે દસ ને બાવન ત્રેપન જેવું છે. અગિયારમાં કેટલી સાત આઠ મિનિટની વાત છે, જુઓ તમે. તો સારું, ચાલો મિત્રો, હવે આપણે આગળ જઈને મળીએ. અને આ ભાઈને સાડા અગિયારે પેપર ચાલુ થાય છે, ત્યાં તો અમે પહોંચી જઈશું. હજી થાનની અંદર એન્ટર થયા છે. તો સારું, ચાલો મિત્રો, હવે આપણે આગળ જઈને મળીએ. તો આ ગાઈસ, અત્યારે વાગી રહ્યા છે કેટલા, અગિયાર ને દસ થઈ ગઈ છે. અને હવે આમાં આપણો ભાઈ છે નાનો, એ એક્ઝામ દેવા માટે વહી ગયો છે. તમને જે હાઈસ્કૂલ બતાવી ત્યાં તમે જોયું, ત્યાં કેટલું પબ્લિક હતું. તો અત્યારે હવે એક્ઝામ દેવા માટે ગયો છે. એનો આપણે વીડિયો તો ઉતારી નથી શક્યા. હવે બાર એક્ઝામ દઈને આવે દોઢ વાગે, ત્યારે આપણે તમને બતાવીએ અને પછી આપણે આગળ જઈને મળીએ. આપણે વિડીયોની અંદર બન્યા રહીએ. તો આ મિત્રો, હવે મારે આપણે જવાનું છે કપડાં લેવા માટે. કપડાં લેવાના છે એટલે તો હવે આપણે કપડાં લઈ લઈએ. આમ સુધી આપણે લગ્નમાં જવાનું છે દસ દિવસ પછી. તો સારું, ચાલો હવે આપણે કપડાં લઈ લઈએ, પછી મળીએ.
તો આ મિત્રો, આપણે હવે કપડાની ખરીદી થઈ ગઈ છે અને હવે આપણે એક્ઝામ તો હજી નાના ભાઈને હજી ચાલુ થઈ, અત્યારે સાડા અગિયાર થયા અને આપણે તમને ઘરે જઈને આપણે હવે બતાવીએ કપડાની જોડી. તો સારું, ચાલો હવે બ્લોગની અંદર બન્યા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આ મિત્રો, અત્યારે વાગી રહ્યા છે બપોરના એક અને અત્યારે અમારે થોડુંક એટીએમ કામ હતું, એટલે એટીએમ શું બેંકે કામ હતું એટલે આવ્યો હતો. તમે જોઈ શકો છો એસબીઆઈ થાનગઢ. તો એટીએમનું કામ હતું, એટીએમનું ફોર્મ ભરવાનું હતું, એ તો કામ થયું નહીં કારણ કે કેવાયસી થોડુંક કરવાનું હતું, એટલે કેવાયસી કરવાનું હતું. તો કેવાયસીનું ફોર્મ ભરીને કેવાયસી આપણે કરી નાખ્યું છે અને હવે આપણે પછી એટીએમનું ફોર્મ ભરી દઈશું. તો હજી આપણે દોઢ કલાકની વાર છે પેપર ચાલુ થવામાં. તો આજે છે પેપર છે આપણે બિઝનેસ એકાઉન્ટનું. તો સારું, ચાલો મળીએ આપણે આગળ કોલેજે જઈને. તો આ મિત્રો, અત્યારે વાગી ગયા છે દોઢ વાગી, એટલે દોઢ વાગી ગયો છે અને હવે આપણો ભાઈ પરીક્ષા દઈને આવે છે નવોદયની. તો હાલો આપણે હવે તેને તેનો આપણે વેઇટ કરી રહ્યા છીએ. તો સારું, ચાલો હવે એ બહાર આવે ત્યાં સુધી આપણે વેઇટ કરીએ. તો આ ગાઈસ, અત્યારે મારો ભાઈ હવે પેપર દઈને આવી ગયો છે, દોઢ વાગી ગયો અને છૂટી ગયો. તમે જુઓ. હું બોલ કે કાલ તું.
ના આવે.
તો સારું, ચાલો મિત્રો, હવે આપણે કોલેજે જઈએ અને પછી મળીએ. હા ગાઈસ, અત્યારે વાગી ગયા છે બપોરના બે અને હવે આપણે પેપર ચાલુ થવામાં હજી અડધી કલાકની વાર છે, અઢી વાગે ચાલુ થાય. તો સારું ચાલો, એ પોણા બે બે જ કહેવાય. તો સારું ચાલો મિત્રો, હવે આપણે આગળ જઈને મળીએ અને પેપર દઈ દઈએ. તો થોડીક વાર પછી આપણે મળીએ, પેપર હવે દઈ દઈએ. સારું ચાલો, વ્લોગની અંદર બન્યા રહીએ.
અને એની આની પડખે ભાઈબંધની પડખે કોઈ એક માણસ એ એકલો છે.
તો આ ગાઈસ, અત્યારે વાગ્યા છે સાંજના ચાર ને પિસ્તાલીસ થઈ ગઈ છે અને આપણે સાડા ચારે કોલેજેથી છૂટ્યા હતા. આપણે પેપર પૂરું થઈ ગયું. મેં કીધું હવે લાવો આપણે ત્યાં જઈને, તો એટલે ત્યાં છૂટો ત્યારે વીડિયો બનાવવાનું ભૂલી ગયો હતો. તો હવે અત્યારે જો ઘરે જવું, અહીંયા ઊભો હું. મેં કીધું લાવો હવે આપણે ઘડીક અહીંયા ઊભા રહીને આપણે વીડિયો ઉતારી લઈએ અને પછી હવે આપણે આગળ જઈને મળીએ, વિડીયોની અંદર બન્યા રહેજો. તો આ ગાઈસ, અત્યારે હું ઘરે પહોંચી ગયો છું. અત્યારે વાગી રહ્યા છે સાંજના સાડા પાંચ અને હવે આપણે હાથ પગ ધોઈને આપણે ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે સારું ચાલો, હવે આપણે આગળના વિડીયોની અંદર મળશું અને આ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમને હાલો આપણે હાલો કપડાં બતાવી દઈએ. સારું ચાલો આર્યા. તો સારું ચાલો મિત્રો, હવે મળશું આપણે નવા વિડીયોની અંદર, આગળના નવા વિડીયોની અંદર. આપણે આ વીડિયો તમને જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને તો મળીએ આગળ.